વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. તાના લે, એ ઉનાળો આયો ને લગન ચાલુ થઈ ગયા છે ધન ધનાઈ. તાના કાલે પહા પેલા વિકાન છોકરો ગોળા ચડી ગયો. તાના 25 વર્ષે પૈનાયો, 25 વર્ષે બોલો. એ ધૂમધામ અવસર કર્યો, ધૂમધામ. તાના મને લાગતું નતું કે આયરા પૈણશી, પણ પૈણ્યા. તાના પૈણ્યા. મને લાગ્યું તું કે આયરા તો વઢા નોઢા મળી જવાના, વઢા નોઢા, પણ વિકાય પૈણાયો તો ખરા. તાના ડોશો તો જઈ ડોશી. તાના અમાર તો પાછું ડખર મખર ચાલુ આખો દાર, ડોશી હોભરાય નહીં, કોઈ નહીં. તાના
ના, હું કઈ પહેર્યું તે વાપરે નહીં તાણા વરી. લો, મને ખબર જ તમે પોણી જ મંગાવશો ઈ.
તાના તને ખબર તો છે કે મારે તાના ટાઈમે ટાઈમ જોવા બધું વસ્તુ. તાના
હવે તાણા માણા કરતા વાપરો મારી વાત. આ મારી બુનના ભોણી લગન આવે હ, એ ફોન આવ્યો તો જવાનું આપડે 3 વર્ષ તો.
કશું વાંધો નહીં, તે કશું વાંધો નહીં. 100 રૂપિયા સોલ્લો કરવાનો અને જમીન ઘેર. તાને શું કરવું છે બીજું?
તમારે ઘેર મારી બુને 100 રૂપિયા ચોટલો કર્યો તો એમ કહેજો. ના ના, હોનાની વેટી લઈને આવી હતી 15-16 હજારની કઈ તાણા વરી. ના ના, તમારો દીકરો પરણ્યા હતા
આમાં તને ખબર તો છે કે એક બકરી છે આપણે કને, એક બકરી છે શીલા બોધેલી.
એ શું કરવાનું એટલે વ્યવહાર નહીં કરવાનો?
તાના
જો વ્યવહાર લેતા આવડતા હોય ને તો પછી આપતા આવડવા જોવો, સમજ્યો? એ મારે કોઈ જોવા નહીં. એમને તો હું ના જાઉં લગનમાં. ના ના, નીચું મોઢું કરવા જાઉં ઈવાનો.
ચાલશે, કોઈ લેવું નહીં. એમાં હું લેવું છે?
તમારે વ્યવહાર કરવો કે નહીં કરવો એમ કહી દેજો, મને ખબર પડે.
હા, વ્યવહારમાં ને વ્યવહારમાં મારી જિંદગી વ્યવહાર જેવી થઈ જાય છે. તાના
એ તો કરવા પડે, હું અમે લીધા નહીં તાણાવાળી. એટલે ના હોય ને તો ગમે તો 15-20 હજાર નું સેટિંગ કરજો. એટલે આપણે પછી લગનમાં જઈએ તો ના હોય તો એના માટે કોક લેવું પડશે કે સોનાનું.
કશું વાંધો નહીં, હોનાનું કોક લઈએ. તાના
હા એમ લડો તારા પર હું રોટલા કરું.
મારે તો ટેન્શન હતું ને પાછું બીજું ટેન્શન આવીને ઉભું રહ્યું. તાના આ વ્યવહારમાં ને વ્યવહારમાં મારે તો અડધી જિંદગી જઈ, આમાં થોડી ઘણી વધી જાય, એમાં આ વ્યવહારમાં વ્યવહાર પતી જવાની છે. ના હોય તો ચોકથી પૈસાનું ચોક સેટિંગ કરવું પડશે, નકર પાછી અમાર ડોશી કજિયારી કાંટા હોય તો ખાવાય ના હાલ. તને ખાવાય ના હાલ. ના હોય તો લાય ના શેતમ બાજુ ઓટો મારતા આવું. ડોશી, હું આવું છું કહું.
એ હા.
હા હા, બોલો કપૂરભાઈ. હા હા ભાઈ, નેકળી જ જવું, હવે આવું જ છું.
ડોહા તો ઉપડ્યા.
જોઈ લે, જોઈ લે, ચાલુ કર નાખી ના નોમનું.
હું જોઈ લે.
હવે
તે પૂછવું તો પડે કે તમે ઘરમાં રહેતા નહીં એટલે.
આખી જિંદગી તો તું પૂછ્યું છે, આ તારા આ વચ્ચે બોલ બોલ કરીને એમાં તમે એક હારું કોમ થતું નહીં. એ કોમ થવાયું ને તરત જ બગડી જાય.
બસ હવે કકરાટ લાગે તો મને મારો કકરાટ લાગે.
હારી બલિયારી તમે શિખર ચોહી ચોહી શિખર ચાલુ પડી જાય હવાર પડે એટલે.
તું ગયડો બોલે હતા સુધી રાશી
રોધી નાખજે પાછી.
ખાજો.
હો દારો બસ એના નોમનો બસ કંકા જતો જ નહીં, કંકા જતો જ નહીં. ઈમાન ઈમાં જોજે, એક વખત હું જાય ને પાછોય નહીં આવું જોજે. પછી રાખજે કરજે.
હારું જો આવો બોલ બોલ કર્યા વગર.
એકલા જ આયા મનવા, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના. પેલાની ભજનોની કોઈ વાત આખી અલગ હતી તાના, અને આજકાલના ગીતો આવી ગયા છે તે બે મોણા વચ્ચે ગાવા હોય ને તો શરમ આવે, શરમ તાના. આ આજકાલના જવણીઓએ ગીતો બનાવ્યા, કોઈ ગાવામાં કોઈ શાર આવે નહીં તાના. અને પાછું ડોશી હવાર હવારમાં કંકા ચાલુ કરી નાખેલો કે ડોહા મારતો બુનના ભોણીના વિવાહ છે તે કે વ્યવહાર કરવાનો. ડોશી કે ગમે તે કરો ડોહા, પૈસા તો જોશે જ, અને વ્યવહાર લીધો એટલે આપણે હોમો વ્યવહાર તો આલવો જ પડે તાના, લઈને કોઈ ખોટું ના બોલાય આપડે. ના ના, ઈવોને અમાર ટીનિયા વખત ઈવોને ઘણું આપ્યું છે તાના, થોડું ઘણું તો મારે લેવું પડે કે નહીં? મારે ચોકથી ના હોય તો પૈસાનું સેટિંગ કરવું પડશે યાર આનું. હા, ચોક તો ના હોય તો ચોકથી ને ચોકથી આગું પાછું કરવું પડશે, નકર વખો તો છે તાના, વખો છે.
કીધું તો કાલે લાકડો બે ઘેર લાવી નાખજે તો હવારે ચા બા મેલતા એટલે પોણી મેલવાનું હોય. ના ના, હવાર હવારમાં આપણે શું લગાડવાનું હોય? ના ના, ખબર જ પડતી નહીં. હવાર પર આ નીકળી ગયા, હવાર પર આ નીકળી ગયા. ના ના, પછી ફોન જ હોતું નહીં.
બાપા,
તો આયા પાછા.
આ હું લાકડો ભેગો કર કર કરો હો?
હું ટોટિયા લગાડે તા, હું ટોટિયા લગાડે
લગાડો કાપી.
કાપી નાખ્યા, ખાલી ઘેર જઈને નાખવાનો જ ચિંતા રહો. ના ના,
મારે કોલેજ જવાનું હોય તો બાઈક લઈ આલો કે ચાંદનું કીધું હોય લઈ આલો. બધા મારા ભાઈબંધો બધા જ બાઈક, હું મારે ફ્લાઈમાં જવાનું, રિક્ષામાં જવાનું, બસ બસો તો જગ્યા નહીં હોતી.
બસો ઓછી છે, બસો બસો નહીં હોતી. લે પણ હાલ હવે હાલ મારા જોડે પૈસા ભરી મેલા હે.
તે પણ બાપા લઈ આલો કે આ લાકડો કી મારો?
લાકડો આ લાકડાથી કોઈ બાઈક આવશે? લાવીશું, શાંતિ રાખ કે લાવીશું.
નહીં બાપા, મને તો લઈ આલો, નકર હું તો બંધ કરી નાખી.
જો ને આ મારો દિયો પાછો રિહોણ્યો છે. હારે હેડ, એ તો કરીએ સેટિંગ. લે તું લાકડો લઈને જા ઘેર હેડ.
બધો મારા ભાઈબંધો જોડે, મારા જોડે ને મને કોઈ બાઈક કોઈ બેહારતું નહીં કે તારા
નવું લાગવાનું તો સગવડ છે નહીં આપણા જોડે.
ઘેર આવજો બાપા.
જા હેડ, લે તો હું લાવું છું, કોક કરું છું. નવા બાઈક લાવવાના તો આપણા જોડે પૈસા નહીં, પણ હારું છોકરાને લાવી આલું તો પડશે ને. હેડો ચોક બે ત્રણ જગ્યાએ પૂછીએ ને વળી સસ્તા મળી જાય તો લઈ લઈએ. એ તો બે દાડા સમજાવીશું. શું વાંધો, લાવવું તો પડશે ને બાઈક.
તાના આખા ગામમાં ફરીને આવ્યો, આખા ગામમાં ફરીને આવ્યો. તાના જેટલાને પૂછ્યું એટલા કે વેજ વેજ વગર વાત નહીં. ઓહો હો, કાલે તો લે અમારા જોડી લઈ જતા હતા અને આજે હરખાઈ આવી એટલે મન નહીં હાલતા. તાના ડોશો ચો જઈ?
હાય, આઈ ગયા રખડીને ભટકીને.
હો, રખડીને આઈ ગયા, વાત કરી છે તે.
અને લાયક નહીં, પૈસાનું કર્યું કે નહીં હું એમ કહું.
તાના પૈસાનું બે ત્રણ જગ્યાએ પૂછ્યું પણ બધા એમ કહે છે કે વ્યાજે વ્યાજવા લઈ જાઓ.
તે લેવા તો પડશે કે વ્યાજમાં હોય કે વગર વ્યાજમાં હોય, લેવા તો પડશે કે વ્યવહાર નહીં કરવો પડે?
એટલે હું કોઈ ઘરની થાળીઓ વેકાવી છે તારા વાત કરી છે તે?
તે તો વ્યવહાર લીધા તો આપવા માટે ઘરની થાળીએ વેચવી પડશે પછી.
તાના 10% કોઈ વ્યાજે પૈસા લેવાતા છે વાત કરી છે તે?
જો ડોહા, મારો કોઈ જોવા નહીં, બરાબર? તમે ગમે એ કરો પણ પૈસા લઈ આવજો. એટલે પરમ દાડે તો લગ્નમાં જવાનું, આ આડા બે દાડા હ ખાલી.
કશું વાંધો નહીં હે ને, કોક કરું પૈસાનું કોક.
લાડતા રોટલા ખાયા નહીં કે ખાઈ ખાઈ ના કોકના ઘેર
હા, મોટું કોઈ ખાઈને આયા વાત કરી છે તે. તાના
લપકુણ કરે તમારે ભેગું. હેડો.
વાત આખી અલગ છે ડોશી, વાત આખી અલગ છે. તારા ભટ્ટાના શાકમાં વાત આખી અલગ છે. તાના
એ તો અલગ જ હોય કે મીરો જુઓ તાણા. ના ના, આજે જ સારું લાગ્યું.
આજે તાના આજે હરખીતા ખાધી છે એટલે.
હો, હરખી ના રોજ તાણા તો ચો મેલો હો. ના ના, રોજ તો હરખી જ ના ખાઓ, બે રોટલા જ ખાઈ જાઓ હો. તાણા વળી હારો લપ નહીં કરવાની, જે કીધું ઈ કરજો આજનો દાડો.
ઓહો, મો તારા લાગે જશે નહીં મગજમાં નહીં.
ઈ તો નહીં જાય, તમે જજો. મારે જો હું છે ને મગજમારી કરવા નહીં માંગતી, હું કંટાળી તમારથી.
કશું વાંધો નહીં, હેડો ના હોય ચોકથી આગુ પાછું કરી લાવવા તો પડશે ને. આમાં વ્યવહાર લીધો તો વ્યવહાર આલવો પડશે તને.
જાઓ જજો, અને લીધા વગર તો હોદ સુધી પાછા ના આવતા.
મારા એક તો કંટાળો છે, મારા એક તો કંટાળો છે. ઘેર આવે ને એટલે પૈસાની જ વાતો ચાલુ હોય, પૈસાની જ વાતો ચાલુ હોય છે, બીજું કોઈ વાત.
વ્યવહાર લેવા હાલવા દે, ઊંઘવા દે મને તો. ડોહો આવશે તાણા આવશે તાણા હું.
હાય, બહાર જવા દે મને ના હતો. હવે ઠેઠ ઊંધી એટલી પબ્લિક હા, કોઈ બહાર જવા જેવું કોઈ રાખ્યું નહીં. ઠેઠ ઊંધી તો રોડે રોડ બનાવી દીધા હી. આટલામાં તો ગયા દે મને ના હતો.
તને મારી હાહુની છોરી મને ક્યાં તો તમે પૈસા લીધા વગર આવતા નહીં ઘેર. તને ક્યાં પૈસા અને વાત તો સાચી ઈણી એક ના હોય તો પૈસાનું જોક બંદોબસ્ત કરવો પડશે પાહો ને. લોચા તો શી, પણ શું કરવાનું કયો? આજ તો ગમે તે કરું, પૈસા લીધા વગર ઘેર જવું નહીં. કશું વાંધો નહીં, ચોકથી પૈસાનો મેર પડે ને. લ્યો, <laughs> પૈસાનો મેર તો પડી ગયો, પૈસાનો મેર પડી ગયો, <laughs> કશું વાંધો નહીં.
તને આજ હુંદી અમે તો આજ ધંધો કર્યો છે ને, તને બીજું શું કર્યું છે? <laughs> હેડો, ચાવીએ લગાવેલી છે ને બાઈકે પડ્યું છે, કોઈ દેખાતું નહીં. રાગર ને કરવાનું કરો. <laughs> popatlal આમાં ઉડો, પોખ્યમ પઠમ ઉડો. <laughs> હેડો.
અલે અલે ઉભો તો રે, કોઈ દેખાતું નહીં હોય કાન કોઈ. હાલે નવું નવું બાઈક ની મારી લઈને નાહી ગયો છે, મારે શું કરવાનું? જો ડોશીને તો ખબર પડશે ને તો મારી તો ગોળ કાઢ નાખીએ. ના હતો લાઈ મને પોલીસ ને ફોન કરવા દે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
કા ભાઈ બોલું હું?
હા બોલો.
સાહેબ, મારો વાથી બાઈક ચોરાઈ ગયું.
કઈથી?
આવા રોચેરાના બીરભાઈ.
એ કઈ આવ્યું?
મોટા મોટા લીલ કરી હે કન.
અરે એવી રીતે ના ચાલે યાર, હરખું એડ્રેસ આપો, ખબર પડે.
બસ સાહેબ, જો મારે ડોશી ખાવા પડશે તો
હરખી રીતે એડ્રેસ આપો.
પણ જો કે જાય આવું કીધું કે રોચેરા આપણે પેલા ફતાબા ઓળખો તો સરપંચ મારા ગામના.
કયા ગામના ફતાભાઈ?
અરે આવા તું જેઠો લે યાર.
હા બોલો.
ઈકાન ઈકન કહે છે કે રોચેરાનો બીર ચોકન આવ્યો.
હા, પણ તમે હરખી રીતે એડ્રેસ આપો તો અમે તમારી બાઇકની શોધ કરીએ.
અરે અરે સાહેબ, તમે ઉલા એક તો દુઃખ ઉપર ડોમ ચોપો.
બાઇકનો નંબર કયો છે બોલો?
બાઈક નો નંબર 5895.
5895.
ઓવા.
હા બરાબર. એક કામ કરો, એક કામ કરો,
સાહેબ, સાહેબ જલ્દી કરજો, મારે ડોશી ખાવા પડશે તો મારે.
અરે સાંભળો, એક કામ કરો, પોલીસ સ્ટેશને આવીને રિપોર્ટ લખાઈ જાઓ. બાઇક મળશે એટલે તમને ફોન કરીશું.
સાહેબ વાલો નહીં લખતા હાથ પર લખી દેજો તમે.
તમારે આવવું પડશે પોલીસ સ્ટેશને. ચલો મૂકો.
આવું યાર. અરે
કેવું છે કઉ છું ફુલાજી,
હો પોપટભાઈ, તમે તો ઘણા તારે દેખાવ દીધો.
કેવું છે? ઘણા દારે એટલે ભાઈ હરિયામ હોડ છે ઘેર, તાના હરિયામ હોડ છે.
તમે તો નવું નવું બાઈક લઈને આ બધું ખાસું બધું વસાઈ દીધું છે.
અમાર હારાનું, અમાર હારાનું છે. હા
તમારે હા તમારે ક્યાં ચોથી?
હારો કે બને વેચ્યાલો બાઈક. હું તો કશો વાંધો નહીં, વેચ્યાલો બાઈક વેચવા કાઢી છે ભાઈ.
લે, મારે તો જોતું તું બાઈક નો બાઈક તો હોય મળી જાય એવું જ છે. હાલવાનું જ છે બાઈક.
હાલવા જ લઈને ફરું છું, હાલવા જ લઈને ફરું છું. તાને કોઈ ઘરાક હોય તો કયો
ગરાક તો શું કિંમત મેલી હવાની?
સર, કોઈ ઘરાક? ભાઈ 20,000 રૂપિયા લેવાના છે ના, અમાર હારો કે 20,000 માં હાલો તો લઈ લેજો બાઈક, હાલ લેજો.
મારું હારું નવું નવું બાઈક છે.
પોપટભાઈ ચમ 20,000 કોઈ હશે વળી ઈવન કોઈ કરી અપતી આવી ગઈ છે. હેડો તો આપણે શું કહું છું,
બોલો.
હારું વી તો નહીં પણ અત્યારે તો 18 પડ્યા છે અને બાઇકની મોમે મારે જરૂર હતી.
18 તો હા તો 18 તો 18. ભાઈ બનાવવામાં 2-3 હજાર નહીં કમાઈએ તો વાંધો છે.
અને કહું છું ચોપડીને એનું
હવ હા હરી જાઉં ને એટલે લેતા આવું.
ના ના વાંધો નહીં, વાંધો નહીં.
હા હા હરી જાઉં એટલે લેતા આવું.
હેડો જો અત્યારે 18,000 છે અત્યારે.
કમ્પ્લીટ જ છે.
હા કમ્પ્લેટ એવું હોય તો ગણી લ્યો.
ના ના વિશ્વાસ છે તમારા ઉપર યાર ફુલાજી, વિશ્વાસ છે તમારા ઉપર, વાંધો નહીં.
તો આજથી મારું
ચાવી ભરાયેલી જ છે, લઈ જાઓ તમે તાર મુહૂર્ત કરો નારિયેળ લાઈન.
એ જય લેડો.
હા લઈ જાઓ.
અને ચોપડી પકડજો પછી.
ચોપડી પોકી જશે. ચોપડી હું પોકા તાના ડોશીની કે આમાં ચિંતા ના કરે, પૈસાનો વેચ થઈ ગયો છે popatlal. તાના ગમે માં ડાળાથી પેલા ડાળા જતા રહે, કોઈ ખબર ના પડે, કોઈ ખબર ના પડે. પોપટલાલ નું મગજ એટલે <laughs> મારો મગજ એટલે કોઈ ના પોકા. તાના ડોશી કે ચિંતા ના કરે. તાના.
આજકાલ ચોરીઓ બહુ વધી ગઈ છે. આ બાઈકો હેરાફેરી તો થાય છે, ચોરીઓની બાઈકો છે. આ બધી નોમો નંબર બધું જોઈએ તો અમુક બદલાઈ જાય છે ગાડીઓના નંબર, એટલે ધ્યાન રાખવું પડશે થોડુંક. આ પેલી ચોકડી પર બે માણસો મૂકવા પડ્યા, આ બાજુ બે મૂકવા પડ્યા. સ્ટાફ તો એકદમ ઓછો છે, કરવાનું શું? બાઈકો આવે એટલે ઊભી રાખું ને આ વખતે તો ચેક કરવું પડશે બરાબર. હે ઉભા રહે, ઉભા રહે. લાયસન્સ છે?
લાયસન્સ હોન.
લાવો બતાવો. ગાડીની આરસી બુક, પીયુસી? હા બરાબર છે, જવા દો. ચલો નંબર જોવો પડશે, જવા દો. ગાડીઓના નંબર બદલાઈ જાય છે ને, એટલે ચેક કરવું પડે બરાબર જોઈ જોઈને. છોકરા છે સ્કૂલના? જવા દો, જવા દો. Licence, licence,
સાહેબ, મારું જ છે બાઈક, બધું જ છે, લાયસન્સ બાયસન્સ બધું.
licence, RC book, PUC બતાવો. ચલો.
ઘેર પડ્યું સાહેબ.
ઘેર પડી નહીં ચાલે, બતાવો.
નહીં લાવ્યો સાહેબ જોડે.
હરખું ચેક કરજો સાહેબ, હરખું ચેક કરજો.
બતાવો બતાવો. હા હા હા,
હા, અમારા ગામના જ છે આ પોપટભાઈ.
લાયસન્સ લાવો.
બાઈક
આજકાલ બાઈકો વધારે ચોરાય છે નહીં કોઈ?
ચોરીનો માહોલ વધી ગયો છે અત્યારે,
ઓવે
પોપટભાઈ, તમને તો ખબર નહીં, બાઈક મારું જ છે, પણ આરસી બુક ઘેર પડ્યું.
છોકરાનું છે બાઈક.
એટલે છોકરાનું બાઈક છે એવી રીતે ઓળખાણ કઢાય.
ના ના, વાત સાચી છે.
પણ આરસી બુક સાહેબ, સાહેબ ઘેર ઘેર સાહેબ.
લાયસન્સ બતાવો. મૂકી દો એક બાજુ ગાડી, વીમો ફાટશે તમારું.
તમે તાર કમ્પ્લેન કરો, જે થતું એ કરો કાર્યવાહી. હો
મૂકી દો ગાડી, ગાડી મૂકી દો એક બાજુ, મૂકી દો આ બાજુ.
સાહેબ, જવા દો ને આટલી વખત.
ના, મૂકી દો ગાડી. ચલો ચાવી આપી દો મને, લાવો.
તાના આજ તો રહી ગયા નકા popatlal સીધી પોખો કપાઈ જવત તમાર તો. તાના પોખો કપાઈ જવત. પોલીસ વાળો ઉભો હતો, મને હારું થયું બાઈક બધું પેલા જ આલી દીધું, નકા મને જ ઉઠાઈ લેવત, હરિયા ગંતો થઈ જવત. તાના હરિયા ગંતા થઈ જવત. ટીના નિહાર જઈને આયા? <laughs> કશો વાંધો નહીં. પોલીસ વાળા કે એમ તો ક્ષેત્રમાં આવા popatlal કોઈ દાર પેલા જ વેચી મારી બાઈક.
સાહેબ, આટલી વખત જવા દો ને.
નહીં જવા મળે.
સાહેબ, આદત ભૂલી જાવ દરરોજ.
હઈ હઈ, ઉભરે ઉભરે, એક બાજુ કરો ગાડી. ઉભા રહો 2 મિનિટ, ઉભા રહો 2 મિનિટ.
આટલી વખત જવા દો ને સાહેબ. હું દરરોજ કાકા જોડે રાખું, આદત ભૂલી જાઉં, ઉતાવળમાં દવાખાના જવાનું હતું ને એટલે.
હા, તમારા જાણો હોય ને ત્યારે તમારા બોના હોય છે નવા નવા.
ના સાહેબ, મારું બધું રેડી જ છે, પણ હું ઉતાવળમાં નીકળું ને એમાં પાકીટ ઘેર ભૂલી ગયો.
સાહેબ હું જાઉં?
ઉભા રહો કીધું ને,
સાહેબ, બાઇક મારું જ છે, બધું કાગળ કમ્પ્લીટ, પણ ઘેર રહી ગયું ઉતાવળમાં નીકળીને દવાખાને જવા દે. આટલી વખત જવા દો, હું ફરી બધું જોડે જ રાખે.
આટલી વખત જવા દઉં છું. લો ચલો નીકળો.
હા સાહેબ, હા, આભાર. હા.
શું હતું સાહેબ?
કેમ ના હતા તા?
જતો તો સાહેબ, હું ઘેર જાઉં છું.
જતો તો ઊભો રાખે, ઊભું રહેવું જોઈએ ને, નાહવાનું હોય.
સાહેબ ઉભો રહે, બોલો.
કાગળિયા લાવો ગાડીના, લાયસન્સ, આરસી બુક, પીયુસી લાવો.
બધું જ છે, બધું જ છે. પણ સાહેબ હું મારા છોકરા માટે બાઈક ખરીદી લાવ્યો ને એટલે
પણ લાયસન્સ, આરસી બુક, પીયુસી, ગાડીના કાગળિયા તો આલ્યા છે કે નહીં?
કાગળિયો તો અને આ તો મારા હગા નીચે જ લાવ્યો છું સાહેબ.
હગા નથી લાયા તે હગાવાલા એમને માલી હશે ગાડી, કાગળિયા નહીં આલે હોય હાથે.
મારું બાઈક છે પણ સાહેબ
સબૂતી છે કઈ?
સારું કાગળ સબૂતી તો નહીં સાહેબ.
ઉભા રહો, ગાડી નંબર જોવા દો. તો એ જ છે ગાડી. સાચું બોલો છો, ગાડી કઈથી લાયા?
અમારા હગા વાળા અમારા હગાએ આલ્યું.
હગાએ આલી, કાગળિયા છે નહીં. આ ગાડી નંબર, આ ચોરીનો ગાડી નંબર છે, ખબર?
પણ સાહેબ સાહેબ સાહેબ
આ ચોરીનો ગાડી નંબર છે.
સાહેબ પણ આ તો અમારા પેલા પોપટભાઈના જોડે લીધું બાઈક.
ખોટું બોલો છો,
ખોટું નહીં બોલતો સાહેબ. સાહેબ હા સાહેબ જવા દો.
જૂઠું બોલવા છે.
સાહેબ પૈસા આલ્યા છે સાહેબ.
પૈસા આલે છે. આ ગાડી નંબર જોવા દો, આ બતાવું ચોરીનો નંબર છે.
જૂઠું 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 બોલવા શીશા, જૂઠું બોલવા શીશા.
સાહેબ, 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 સાહેબ
ચલ ગાડી પર બેસ, ચલ પોલીસ સ્ટેશને.
સાહેબ પણ સાહેબ,
બેસ ગાડી પર, જવા દે પોલીસ સ્ટેશન,
સાહેબ મારું બાઈક છે
જવા દે,
સાહેબ, આમ શું ના કરો છો?
જવા દે કીધું ને. ઉભી રાખ, અહીં ઉભી રાખ.
શું છે સાહેબ? સાહેબ
ગાડી આવડે છે કે નહીં આવડતી? આ ક્લચ થી બંધ થઈ જાય. એટલે મિત્રોને કહી દે.
જોજો મિત્ર, હું તો બાઈક લીધી તું નથી, ચોપડીઓ લીધી કે નતું લાય શું કેવું સાહેબ, Licence, PUC.
Licence, PUC, RC book બધું લઈને ફરવાનું.
એટલે જોજો મિત્ર, એટલે મિત્રો તમે પણ બાઈક ખરીદો ને તો આરસી બુક, લાયસન્સ આ બધું ઓકે હોવું તો જ બાઈક ખરીદજો, નકર પછી આ મારે તો લાલ થવાની તૈયારી છે.
આ લાલ થઈ જાય આજે.
લેડો સાહેબ બેહો.
જવા દે.
વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.